પચાસ પગથિયે ચડાવી ત્યાં હાફ ચડી ગયા. હે હા, હાલતા રહેજો. પગથિયા ચડતા હોય તો શોર્ટકટ ન લેવાય હેને. પણ હે વી પગથિયા ચડીને થાકી ગયું, આવી તો હુઈ જાય છે. કા બેહીને કા થાક. પૈસાનું ઝાડ જો આપણે જોયું, પૈસાનું ઝાડ કેને કહેવાય. ભાઈ હોટલમાંથી બહાર નીકળી ગયા, જૂનાગઢ ચડી. હવે સવારના ચાર ચાર વાગે કરતા હતા, સાડા સાત થઈ ગયા છે. ચડે તો એ સાચી
ચાર વાગે ઉઠાડો તો
હુઈ રહ્યા. હવે હમણાં ચડી, હમણાં ચડી કરી, હમણાં ઉઠી, હમણાં ઉઠી કરીને સાડા સાત થઈ ગયા. હવે ગીરના ચડી, હવે તો હાંજ પડવાની ઉતરવામાં હો.
ચાર વાગે પંપુડું વાગતો ને આઠ વાગે ઉઠ્યા. હે
ત્રણ શું હાડા ચાર વાગે રાખે તો એમાં બેટા આઠ આઠ વાગે ઉઠે. હવે વત્તા ચડે એટલે સાંજે સાડા પાંચ છ થઈ જશે ને ઉતરવામાં.
આરામથી.
હા, ગિરનાર ચડવાનું હોય હવે આપણે. હાલો હાલો ચડી જાય, બીજું શું હોય હે. ને પેલી ચા પી હો,
હાલો પેલી ઘાણી નો પેલો ચા.
પેલી ઘાણીનો પેલો ચા હો.
સવારે ઉગતા પોર હો ભાઈ,
ચા મસ્ત છે હે.
આ તારું ઉગતા પોર,
ઉગતા પોર નો
ઉગતા પોરનો સાડા સાતે ઉગતા પોર, ચાર વાગે
હારા હાથે ઉગતા પોર એમ ને.
ચાર વાગે ઉઠાડ્યા પછી આ એક ઉગતા પોર નો થયો, આપણો થઈ ગયો અત્યારે.
ચડવાનું હતું કાકા, વહેલા ચડાય. હા ભાઈ, ભવનાથે દર્શન બર્શન કરી લઈએ આપણે. દર્શન બર્શન કરી લઈને પછી આપણે નીકળી બરોબર ને જુનાગઢ ચડવાનું ગિરનાર. દર્શન કરી લીધા હે, દર્શન કરી લીધા ભવનાથે. હાલો હવે નીકળી, હાલો ફટાફટ. હવે ચડવાનું હે પણ ટ્રાફિક શું કે ચેકિંગ હાલે અહીંયા જુનાગઢમાં ચડવાનું. ચડવાનું ચાલુ કરી દીધું હો ગિરનાર.
ગમે તમે
એ આમ હા, મારા ભાઈ બંધ આવી ગયો છે. ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું. હા, વાંદરા બેઠા છે. હા, બીજો ખાયો કા ચડવા માંડો સમજ્યા વેલા. હા,
અરે બાર વાગે નીચે આવવાનું.
બાર વાગે નીચે આવવાનું. હાલો હાલો ઝડપ રાખ. હજી તો થોડુંક ચડ્યા છે, પચાસ પગથિયે હાફ ચડી ગયા. પચાસ પગથિયે ચડાવી ત્યાં હાફ ચડી ગયા. હે હા, હજી તો ઘણું ચડવાનું છે. હા, દસ હજાર પગથિયે ચડ, ઘણું માણા હો ચડવા વાળું. જો હજી તો હું જવાનું ટોચ ઉપર ચડતું જ જવાનું. હે સાંકડો તો ખાયા લાગી જાય હો. રસ્તામાં વાંદરા ભેગા થઈ ગયા હે, વાંદરા. હાલતા રહેજો. વિયામાં હે આપણે બરોબર બેઠા વાંદરા પાસે.
થાક લાગવા માંડ્યો. હજી તો પાંચસો પગથિયે નીકળી ગયા. હા, તો થાકી ગયા. હજી આ ચડવાનો છે. આજનો નજારો, ચારે બાજુ જંગલ જ છે. ચારે બાજુ જંગલ જંગલ જ. થોડું પી લીધો છે, થોડોક એનર્જી આવી ગઈ છે, બરોબર ને? આમ હઠીને. અને હવે આવતા ના મોબાઈલ પડાવવા, મોબાઈલ પડાવી લઈએ. એનર્જી આવી ગઈ પણ એક રીતે લીંબુ શરબત પીને કાંઈ ન થાય, મોબાઈલ લઈ જાય આપણા. તો લીધો હે નહીં ભાઈ. યા પગથિયા ચડતા હોય તો શોર્ટકટ ન લેવાય. એ પહાડ ઉપર ચડી શોર્ટકટ રસ્તેથી લપચે એવું હેલા આમાં તો શોર્ટકટ રસ્તો હો. બાકી તમે બેઠા ને સિંગ ખાઈ નહીં. આ દુકાનો એવી પગથિયા ચડીને થાકી જાય, આવી તો સુઈ જાય છે, કા બેસીને કા થાકી જાય. શું પડે પછી થાકી જાય, શું કરે હવે, ઉંમર થઈ ગઈ ને. એવું તમારે જો અને વાદરામાં હે હેને પણ હે બહુ લાગે.
પાણી લેવું પડે.
હા, પાણી લેવું પડે, પચાસ રૂપિયાની બોટલ. તો જેવા પગથિયા આપણે કાપી નાખ્યા કા દોઢ કલાકમાં.
હા,
હજી ઘણું કાપવાનું બાકી આપણે. જય ગિરનારી બાપુ. ઘણું ચડવાનું હજી તો આપણે. હા, જોવા જેવું ને હે વાદળમાં નીચે નકરા વાદળા સિવાય કાંઈ ન દેખાય. આમ ખાવા બેઠા વરી પાછા નહીં.
હા.
પંદર પગથિયા ચડીને વિહામાં કરી દે, પંદર પગથિયા ચડીને વીમા વિહામાં કરી. હજી ત્યાં જવાનું જો ઉપર. ગિરનારે જય ગિરનારે. અરે બાજુ હરિયાળી હરિયાળી જ છે, જંગલ સિવાય કાંઈ નહીં. વાદળા જો અહીંથી સામેથી આવ્યા. વાદળમાં આવી ગયા આપણે. વાદળમાં આમ જો તમે આમાં ભટકાયો હતો, વાદળ જ દેખાય. કાંકરી ખાઈ જો. અંબાજીથી થોડાક દૂર થી નહીં, જાજુ નથી અંબાજી. આ ઉપર વળી વિયામાં ખાવા બેસી ગયા, થાકી જાય નહીં? બહુ થાય કા જોઈએ ગિરનાર ચડો ને. હા તો અઠવાડિયે એકવાર ચડવું જોઈએ કાયદેસર, તો આપણે વરામાં એકવાર આવી તો થાકી જાય નહીં. હાલે હે જો કેટલું માણસ વાદરામાં આવી ગયા હવે તો. હે ચારે બાજુ વાદર આવી ગયા હવે તો, મોજે મોજ આમ જો. તું શું અંબાજી પાર કરી લીધું બરોબર ને? અંબાજી પાર કરી લીધું હવે જો. હા એ થોડું ઘણું તો રહીએ ભાઈ. હાલો આવી ગયા નહીં જો. કુદરતી એસી હો, કુદરતી એસી હો.
માથે લઈ લો વાદળું.
વાહ ઠંડો પવન આવે પણ એકદમ હો.
હાલો અંબાજી પાર કરી લીધું, દત્તાત્રેય જાય.
હા વાહ, અરે અરે મોજ આવી જાય, ઠંડો પવન આવે.
જો આ નજારો એક ફેર. હવે એક વરસાદ આવી જાય તો મજા આવી જાય.
અરે ગુફા હે, ગુફામાં જાય જો.
આહા વાહ, નજારો હે ને પણ.
એમ ને?
કાંઈક બોલો.
હા એમ આપું બોલી જાઓ તમે. જૂનાગઢ ચેડા એમ ને? હજી અડધું બાકી છે, અડધું ચડવાનું બાકી છે. દેખાઈ ગયું આપણને બરોબર. થોડોક ટૂંક સમયમાં પોગવાના છે આપણે. જો દત્તાત્રેય આ રહ્યું, અહીંયા જવાનું આપણે ટોચે બરોબર ને?
પછી અહીંયા પ્રસાદી લેવાની છે.
હા અહીંયા પ્રસાદી લેવાની જો અહીંયા આ રહ્યું ને અહીંયા અહીંયા પ્રસાદી.
કુંડે પ્રસાદી લેવાની.
હા અહીંયા પ્રસાદી લેવાની ધૂણે પ્રસાદી બસાદી લઈને પછી નીચે ઉતરવું હોય બરોબર. શું કેવું તમારું?
રેડી રેડી હાલો.
હા હા એમ
રેડી રેડી પ્રસાદી લઈને એકાદું ઝાપટું આવી જાય તો મજા આવી જાય.
તો મજા આવી જાય. વરસાદ આવી ને તો મસ્ત કામ થઈ જાય, નાઈ લે ને મજા આવી જાય, પલળી વળીને એનર્જી આવી જાય શરીરમાં, સમજ્યા? બાકી જો મોટા પલાટું ક્યાં ક્યાં માણસ જાય. ગિરનાર પગું પગું હવે હાલ હાલ ઉતાર રાખ. દત્તાત્રેય પગું પગું હોય હવે.
જય ગિરનારી.
હા અમે ગેટ દત્તાત્રેયનો બાકાજી કી બોલે ભાઈ ફૂલ વાજમાં ભાઈ બાજાય નહીં, થોડુંક છે હવે બરોબર ને, થોડા ખાટું બોલું ન કરાય. હાલો હાલો થઈ હાલો થતી જગ્યા. હાલો હાલો હાલો
હાલો વાલા.
હાલો થઈ ગયું આગળ જો હટીને. ટ્રાફિક જામ હે ઠેઠ લાગી, સિંગલ સિંગલ લાઈન હે ભાઈ, ટ્રાફિક જામ થોડીક વાર લાગશે ભાઈ. હર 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 જેમ જાય એમ સિંગલ લાઈન કરતા રહીએ હા મજા આવે.
એ તો દર્શન એમ હેલા નથી ભાઈ.
હા એમ જૂનાગઢ ચડું કઈ હેલું હે, હર હર હાલતા રહ્યા.
આવી ગયા તો દર્શન થશે ભાઈ.
હા બા બાકી હે દત્તાત્રેય બરોબર દર્શન કરી રહી સાહેબ.
બે કલાક લે તે.
કા જા બધા જા દર્શન કરે, પાછું અહીંયા જઈને જમશું આપણે. થોડું કે દત્તાત્રેય ભાઈ દર્શન કરી. હા પોગી ગયા જો. જય ગિરનારી.
થોડુંક છે હવે. દર્શન બર્શન કરી લીધા નહીં? દર્શન કર્યા ને? દર્શન કરી લીધા ને ભાઈ?
હા, દર્શન થઈ ગયા હો ગુરુ દત્તાત્રેયના.
દર્શન કરી લીધા હો ભાઈ. અરે દર્શન કરી લીધા ભાઈ, મજા આવી જાય. જો હજી માણસ આવ્યા જ રાખે છે. બપોરનો એક વાગી ગયો છે, મોજ આવી ગઈ.
જો આ રહ્યું, દર્શન થઈ ગયા.
દર્શન કરી લીધા ભાઈ, મજા આવી ગઈ. ઉતરા ને ચડ્યા ઉતરા યો પાછા ચડી ઉતરા ને ચડ્યા. હે ચડ્યા ઉતરા ને ચડ્યા.
હાલો પાછું અંબાજી લગીને ચાલવાનું હો.
હા, પાછું ચડવાનું હે, થકવા જ દેવાના.
હા, ગુરુ દત્તાત્રેય ઉતર્યા.
હા, ચડવાનું ઉતરવાનું ભાઈ. જો હાલો હાલો, ઝડપ રાખતા જ ખાલી. કોહરા કોહરા ચારે બાજુ હો કોહરા. માણા જાય પબ્લિક બેઠું હે. હાલો હાલો, મેગી ખાવી, ભૂખ લાગી ગઈ હવે. ઉતરા ભાઈ, ટાંટિયા બાટિયા હટીને દુખે છે ભાઈ, થાકી ગયા. ઓલો કિંગ ગયા આપણો? કોહરા કોહરા, ડબલ કોહરા. ને હવે વાવા ચડવાની, વરસાદ ને વાવા જો કઈ દેખાતું જ નથી, કઈ દેખાતું જ નથી ભાઈ. પવન ને વરસાદ જામવાનો હોય હરખી રીતના કરીને હો. જો પવન જામ્યો હો. ટાઈટ ચડવાની હે, ટાઈટ. હાલે રાખો હાલો. બોલો ક્યાં ગયો? આ ચડતો નથી, એક વયો ગયો આગળ આગળ પડતો નહીં. તો ખા ખા જાય હે, ખા ઘા ઉતરે છે, ખા ઘા ઉતરે હો ઉતરવામાં તો હકા તોડ નાખે ભાઈ.
જૂની સીડી કઈ? હા
જૂની સીડી આને ખબર હે. થાક ખાવા બેઠા નહીં, બહુ થાકી જાય ઉતારવામાં, થાકી જાય. બ્રેક મારી પડે ઉતારવામાં, ગાયો કાચી હપ દઈને હપ. એવા નીચે નજારા કેવો પણ હે, ચારે બાજુ કોહરા કોહરા. રસ્તા ઉતરવાનું કયા ભાઈ, જૂના રસ્તા ઉતરવાનું કીએ, ભીડાવાના કયા હે જરખી રીતના કરી. એમ કે જૂનો રસ્તો હે આ ઉતરવાનો જૂનાગઢનો, આ નવો પગથિયા હે, જૂનું જ છે ને લા, જો ભીડાવતા નહીં.
જૂનો જૂનો, અરે જૂનો રસ્તો મંડો હાલવા તમ.
હા એમ થી આવતા હતા, બીજાને પૂછ્યું કે જૂનો આ આ જૂના પગથિયા હે ઉતરાય જ છે ભાઈ, નકર આમાં આ બે તો ભીડવી દે મને હમણાં. વળી એમ કે હાલો પાછા, તો આટલું આટલું પાછું હાલો ને થકવા દઈએ એક તો આવડા બે.
એલા હાલ્યા આવો ને હવે.
હા એટલે આવવાનું કેમ કરે તું કાકા આવે?
ફૂલ બાકા જીતી હાલો.
હા એ તો બાકાજી કે બોલાવવાની જ છે. શું કેવું હે? રોપવે જાય જો.
ઘરે રહેતા હોય તો
હા આવતા વખતે ઘરે પુલ આવ્યો જૂના પગથિયા ને કાંઈ મોજ હે, આમ ઠંડા પવન એમ જો વાદળા આવી જાય એમ થાય હે. જો અરે વાદળા આમ ફટકાવી જાય ખબર ન પડે હે.
એટલે તો તમને અમે કહેતા હોય કે હાલો જૂની સીડી, તમે એમ કહો કે ભીડાવી દઈશો.
મને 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 એમ મને એમ હતું કે તમે બે રહ્યા ને આ પાછા ઊંધા નો કે વળી એમ નો કે તમે પાછું અહીંયા જવાનું, એટલે યાર એક તો થાકી રહ્યા હોય ને તમે બીજી વાર થકવાડો પાછા.
ફૂલ બાકા જીતી, ફૂલ બાકા જીતી. તો ઘરે રહેતા હોય તો ઘરે.
ઘરે જ એવું હોય તમે રહેવા દો ને તો આ આપણને હેડે ભીડવીને લઈ આવ્યા હો.
ભાઈ જૂની સીડીએ ભીડતા હતા પણ આવી ગઈ મજા હો ખરેખર.
બાકા દીકી ફૂલ બાકા દીકી હો.
ખરેખર જૂની સીડી ભાઈ મોજ આવે એવું છે. અહીંયા તો નવી સીડી કરતાં જૂની સીડી મજા આવે, ખાલી ખાવા પીવાની ન જડે એટલે જ. આપણે અહીંયા આપણે હજી ફોટો પાડવો હે કઈ? હાલ હાલ ફોટો પાડો, ફોટો પાડો હે. દ્વારકામાં કે ને કારી કારી ભેન ધોળું ધોળું દૂધ એ દેખાડે જો, કારી કારી ભેન ધોળું ધોળું દૂધ ભાઈ. પહાડ ઉપર જુનાગઢમાં અડધે ભેહું બેઠી છે, બોલો કેવી જાય? તમે કતો થાકી જાઓ, ભેહું નથી થાકતી હે? થાકો એલા કઈ?
રોપવેમાં આવી એટલે નો.
હા સાચી વાત તારી. જુનાગઢ આવીને તો પૈસા વસૂલે, પણ એમાં છે ને જૂના રોડ ઉપરથી હાલીને, જૂના રોડ ઉપરથી હાલતા તો હાવ પૈસા વસૂલે. જૂના આલા જૂના રોડ શું જૂના પગથિયે હે,
અરે મોજ જ આવે.
મોજ આવી જાય ને પણ આમ એમ થાય કે ના જુનાગઢમાં આવ્યા હે, ખરેખર મજા આવી. જુનાગઢ તો આવું જ જાય સમજો શું કેવું. એટલે જો આ વચમાં પાણો દેખાડો ને કીધું ઘડીક અહીંયા હું આરામ કરી લઈને ભાઈ પવન આવે ઠંડો એકદમ મસ્તીનો પવન ઠંડો. જો તમે
તમને કીધું ને સાંજે મેડિકલ ગોતીને એક કહેવાનું દુકાન ગોળી લાવો, એક ગોળી પીવે તો કલાકમાં તારે બધું દુખ
અમે રોપે જાય અને મોજે જાય રાખે, જો મજા જાય રાખે, એ શાંતિ હે ભાઈ. મોરબી ભૂલીને આ બાજુ આવતા રહ્યો.
બાકી મને જ કઈ નથી થવાનું.
બેઠા તો વળી યાદ આવ્યું સિંગ બિંગ સિંગ ખાય. હા પોતરા ફૂંક ન પડે, પવન જેવો આવે ફૂંક મારી જ ન પડે. અહીંયા આમ સિંગ પડી પાણા આગળ સિંગ ખાય છે, મજા જ આવ્યા રાખે હે. આવું કોઈ તો ન જ કર્યું હોય અમારે જેવું તો. પૈસાનું ઝાડ જો આપણે જોયું, પૈસાનું ઝાડ કેને કહેવાય ને, જો આને કહેવાય પૈસાનું ઝાડ. આ બધા સિક્કા હે જો, પાંચના દસના રૂપિયાના બેના દસના પૈસાનું ઝાડ ભાઈ, આખું પૈસાનું ઝાડ હે ભાઈ. શંકરે આવ્યો તો ઝરના જેવા જો માણસ નાય અહીંયા પાણીમાં ઝરના આગળ, આમથી પાણી આવે ઉપરથી.
જાવું એલ બાજુ.
ના ભાઈ ના, હવે અહીંથી પાછું જવું છે બરાબર ને, થાયકા આવે હવે, થાયકા હવે નાથમાં જેવામાં બધું આવી ગયું, જુનાગઢ ચડી ગયું એટલે ગયા હે ભાઈ.
હવે નાથ પાસે જેવા
જો આજ થાકી ગયા ફૂલ બાકા જીકીમાં કરી કરીને ટાટિયા.
ફૂલ બાકા દીકી ફૂલ બાકા દીકી.
હા હવે ધ્રુજે હે ટાટિયા પાછો હવે જાને કાકા ધ્રુજે.
ખદાડો ખમે
આ ખદડા જ ન ખમે તો ખબર હે, ખદડો ન ખમે પણ હા વહી ગયો ને પણ ખૈમો નહીં કઈ. હાલો મળી નવા વિડીયોમાં પછી, હવે પાછો આવજો અત્યારે.
હાલ તો પાછા, હાલ હાલ પાછા.